અમરેલી જિલ્લાના જાફાબાદ તાલુકાના બબરકોટ ગામે ભવ્ય તુલસી વિવાહનું આયોજન કરવામાં આવ્યું હતું તુલસી વિવાહ પ્રસંગે મિતિયાળાથી ઠાકર ભગવાનની વાંચતે ગાજતે જણાવી હતી જાફરાબાદ તાલુકાના બબરકોટ ગામમાં પાવટી વાવના મહંતસી દ્વારા કાર્તક કસોદ ગેરસના દિવસે ભવ્ય તુલસી વિવાહનું આયોજન કર્યું હતું તુલસી વિવાહ પ્રસંગે મિતિયાળાથી ઠાકર ભગવાનની વાચતે ગાજ તે જણાવી હતી આજારનું આયોજન સમસ્ત મિતિયાળા ગામ દ્વારા કરવામાં આવ્યું હતું ઠાકોર ભગવાનનો ભવ્ય ભરઘડો નીકળતા ડીજેના તાલ સાથે જણૈયા ઝૂમી ઉઠ્યા હતા બહુ સંખ્યા લોકો ઉપસ્થિત રહ્યા હતા બારકોટ ગામે દસ હજાર થી વધુ લોકોએ તુલસી માતા અને ઠાકોર ભગવાન દર્શન કરી પ્રસાદ લાભ લીધો હતો મહાદેવના મંદિર ખાતે એક કૃષિ વિવાહનું સુંદર અને ભવ્ય આયો આયોજન કરવામાં આવેલ છે અને આ આયોજનમાં ગામના કાર્યકરો તથા આગેવાનોએ ખૂબ મહેનત અને જહેમત ઉઠાવી સફળ કાર્યક્રમ બનાવેલ છે અને આ કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં માણસો ઉપસ્થિત રહેલ છે અને આ કાયદો અને વ્યવસ્થાની દ્રષ્ટિએ કંઈ બનાવ ન બને તે સારું યોગ્ય પોલીસ બંદોબસ્ત રાખવામાં આવેલ છે અને ખૂબ સફળ કાર્યક્રમ થયેલ અને આજુબાજુના ગામના માણસો ભાગ લીધેલ છે અને કાર્યક્રમ સુંદર અને સફળ થયેલ છે अंतरपुर चु। और तथा सरकार और बहुत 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 आज सब अनो अनोखी माया से उनके कार्य क्षेत्र से मानो और भगवान ठाकुर जी ने राजा जयंत बात उनको नौ राज्य थावे से बधाई बधाई में बहुत-बहुत हार्दिक अभिनंदन करती हूं और मेरे आ राजस्थान की एक महावीर की पगड़ी ने लाज बावनकोट गांव रखे આ પંદર વર્ષથી એક વર્ષ બી ગયો મારો બાકી નથી લેવા દે બધા જ છેવ બધા લોકો બધા મારા સામે હાજર રહે છે